સુરતના પ્રખ્યાત બિલ્ડરો દ્વારા સાયલન્ટ ઝોન ની અન્ય ની જમીન પચાવી પાડવા ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યાની ફરિયાદ સીઆઈડી ક્રાઈમ બ્રાન્ચમાં માં નોંધવા પામી છે સુરત શહેરના પ્રખ્યાત બિલ્ડરો સામે સીઆઈડી ક્રાઈમ ફરિયાદ નોંધવાઈ છે સુરત શહેરના પ્રખ્યાત બિલ્ડરો મનર કાકડિયા નરેશ શાહ વિડિયો લોકનાથ ગંભીર અને પ્રકાશ આસવાની સામે ફરિયાદ નોંધાઈ છે જેમાં સુરત ડુમસ રોડ ઉપર એરપોર્ટની સામેની જમીનને લઈને ફરિયાદ નોંધાઈ હતી સુરત એરપોર્ટની સામે સાયલન્ટ ઝોનના નામે ઓળખાતી જમીનમાં પાંચ લાખ ચોરસ વાર જમીનના કબજાના બાબતે ખોટા દસ્તાવેજો ઉભા કરવામાં આવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ હતી પ્રોપર્ટી કાર્ડ ડુપ્લિકેટ બનાવવામાં આવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ હતી આ ચારેય પ્રખ્યાત બિલ્ડરોએ સમૃદ્ધિ કોર્પોરેશન નામની એક કંપની બનાવી આ જમીન ખરીદી હોવાની વાત છે જોકે હાલ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરે ચારેય બિલ્ડરોએ વિરુદ્ધ બોગસ દસ્તાવેજો સહિતના મામલે ફરિયાદ નોંધાઈ છે આ ચારેય બિલ્ડરો રાજકીય રીતે ખૂબ મોટી પહોંચ અને વગ ધરાવે છે ત્યારે આ સમગ્ર મામલો છેલ્લા કેટલાય વર્ષોથી જુદા જુદા કાનૂની દાવપેચમાં ફસાયેલો હતો આખરે સીઆઈડી ક્રાઇમે ફરિયાદ નોંધી છે